જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ વળી થેપલા બનાવ્યા ભાઈ મેથીના. આમ તો કહે તો મેથી વાળા, બાકી તો હોય તો ઘઉંનો લોટ હોય, ઘઉંનો આટો કહે, ચણાના હોય, પછી લસણ હોય, ધાણા હોય, નમક હોય. ચટણી નાખો ને નાખો
ચટણી નાખી તો તીખા થાય.
ચટણી નાખો ભાઈ, મિર્ચી भी होती है, ચટણી भी.
હા.
આ કાચા હે, આ પાકેલા હે. પછી આ ડુંગળી છે, કાંદા, इधर दही से, दूध से, गाय का काकरेज का, इसमें दही है।
ગુજરાતી.
એને આમાં દહીં છે. આમાં ઉલટા સીધું થઈ જાય ભાઈ. કે એક ભાઈને અમારે દહીં આમાં તીખું લાગે, જો એને દહીં ભેરું દૂધ ખાય એટલે 7 ફૂટનો માટી થઈ ગયો, ખલી જેવડા થઈ ગયા. આ માટી ખાય નહીં એને, આ માટી ખાય ને 7 ફૂટના એમ છે. ત્રણ ટાણા દૂધ ખાવું જોઈએ ગાયનું. એટલે તુફાનને અમારે દીપ બે છે ને કડરાટીયું કરતા જાય એમ પલો કરે. પછી જો આમ ચૂલે ચડાવે, ચૂલો હે છે ને નવો લે ભાઈ, એ બતાવી દઈએ. 200 રૂપિયાને લઈ આવ્યા. ગમાણ બમાણ બધું આવે આમાં. જો આને ગમાણ કે શું કે એને શું કે કેવી કે
ગમાણ તો ન જ કહેવાય.
તો એને શું કે આ આગળ છે એમ ચૂલામાં આગળ હવાની નાખવાનું કંઈક કે શું કે રસોઈયાને કેવું નથી. હા હે તો હાથી નથી દેખાતા. પાર પાર કે નહીં, એનું પાર કે ભાઈ, ગમાણ નહીં પણ ભૂલાઈ જાય અમને હવે તો. આમ ઉલટા સીધા આમ ઓર્ગેનિક તેલ છે અમારે માંડવીનું પરવાનું.
ક્યાં?
પછી થેપલા બનાવી અને ટાણે શરદીમાં હિયારા ટાઈટમાં આવ્યા ને કે હારા થેપલા ભાવે બહુ. અટાણે ખાઈશ, પછી હું તો સવારના ખાઈશ. આ 2 3 4 દિવસથી ક્યાંય જાત્રામાં જવું હોય ને તો બનાવી દઈએ તો આ 3 4 દિવસથી બગડે નહીં.
બનાવ.
એને કે બનાવી દઈએ તો થાય, લઈ જાય, નકર તો સવારમાં ઉઠીને ગાંઠિયા ખાઈએ ને બીજું. બાકી તો આ ક્યાંય જાત્રામાં જવું હોય ને તો આ ચણાવાળા થેપલા લઈ જાય બધા, મેથીના થેપલા બને મસ્તીના ને ખાવાની મજા આવે. આમાં નાખે ઘણો બધો માલ એમ તો. લસણ હોય, લીલું લસણ હોય, સુકલ હોય કા
હા.
પછી જમાવટવાળા થાય એમ ભાઈ. તમને થતા થેપલા થેપલા બતાવે તો અહીંયા જ હોય અમારે થેપલા. ચાલો અમે હવે થેપલા ખાઈ નાખીએ ભાઈ, તમે ઘરે બનાવી ખાઈજો. જો અહીંયા લાલ પોપિયા ઉગ્યા હતા એમ ઓટોમેટિક ઉગ્યા, બહુ ભારી પોપિયા થાય. તો આમ દોરીઓ બનાવીને વાયવા, હવે શું થાય પોપિયાઓનું લાગી જાય તો. અહીંયા એક જ પોપિયો હતો, બહુ ભારી પોપિયા થાય. એ આમ આમ પછી જો આ ચણા, આમ જો આ હીરું પડે ને એમાં હજી નથી ગયા. જો આમ તમને દેખાય આ હરોહર આમ આપણે 1500-1600 ફૂટની એવડી લંબાઈ છે આ બધી. આમાં હીરું પડે એમાં હવે ઉગે. જો આ ઝીણા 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 એને કે હવે ઉગે આમ એક લાઈન. આ જો તડકો પડે એટલે ઉગી ગયા. જોઈ લ્યો, એમ જવારના જ ઉગ્યા. પહેલાં વાવ્યા હતા એ કાંઈ નતા આવી ગયા, ક્યાંક છોડવો ઉઈ ગયો. આ જોઈ લ્યો, ઉઈ ગયા હવે આમ એને કે જોઈ લ્યો, આમ હરોડ પડ્યા. આ એની હાયરું હા વછલાવની. જોઈ લ્યો, કોક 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 છોડવો દેખાય. અને આ જોઈ લ્યો, ઉગ્યા એટલે કેમ એ બી સારું હતું, એટલે આમાં જવાર જેવા ઉગી પડ્યા. અને આ જો કોક છોડવો ઉઈ ગયો. 20 દાણા વાવ્યા હતા, આપણે પારો કર્યો ને એમાં એ એક છોડવો ઉઈ ગયો હતો. એક 10 નાખ્યા હતા, એમાં 9 ઉઈ ગયા હતા. અને આ વાવ્યા ને 10 વાવ્યા હતા, 10એ 10 ઉગી ગયા આમાં. જોઈ લ્યો. એટલે આને બિયારણ કહેવાય. અને આની આ ભાઈએ બેરલમાં રાખ્યું હતું ને, આવું બિયારણ હોય ને એનાથી જ વેસાય ભાઈ, બીજા કોઈથી આ વેસાય નહીં. ખરેખર ખેડૂને મારી નાખે, કારણ કે આખી આપણે તો મોહેમ ફેલ જાય ને. 3000 3500નું મણ એટલે સમજી લીજો, 10 મણ બી હોય એટલે તો રૂપિયા કેવડા જાય? પરબારા 50,000, 50 ને 10નું ખાતર, 10,000 દવા, એટલે 70,000. આપણે આમ 70 ગયા. એવું હે ભાઈ, જોઈ લ્યો. મજૂર ને દે હીવર ને કે ચણા હવે નીકળ્યા ભારી ને માથેથી મોહેમી આપણે તો એક પાછી ફેલ થાય ને, કારણ કે આમાં આપણે મગ કરવા હતા તે હવે આ સણા હે ગણખર 20 દી મોડા થયા. એને કે 20 દી, એક તો આપણે 8-10 દી મોડા હતા, 10 દી પાછા વરે વાવવા મોડા થયા, 10-12 દી વાવ્યા, 10 દી સુધી વાટ જોઈ. અને હવે આમ મગ કરવા હોય તો સણા વાઢી લઈએ તો મગ ન થાય તો કેવડી નુકસાન થાય ખેડૂત, એના મગ ઈ ન થાય. આમ તો એક તો 10 દી મોડા હતા ને 10 દી આની સણાએ મોડું કર્યું, એટલે આપણા 20-25 દી મોડા થઈ ગયા. 20-25 દી મોડા વાવીએ એટલે કોઈ દી મગ ન થાય ને અમારી બાજુ આમ મગ ઈ ભારી થાય, 15-17 મણ, 20 મણ, 18 મણ સુધી મગ થાય. આ જોઈ લ્યો, આ રહ્યું કેમ આમ જવાર ઊભી આમ ઊભી એવા ઉગ્યા લાયલા રાખે માથેથી. આ ભાવ ના આવે ને એ વાંધો, બાકી તાના 3000 ભાવ આવે તો આપણે પોહાય. 3-3.5 હજાર આવતા હોય કે 5000 આવતા હોય તો મોહેમ ન થાય બીજી તોય. નકર અમારી કોરા પાણી અવાર વરસાદ થયો ઘણો, ભગવાન દે એટલે ત્રણ મોહેમું થાય, માંડવી થાય, અટાણે આ ચણા થાય, પછી ચણા કાઢીને સીધે સીધા મગ કે અડદ કે તલ વાવે, એ થઈ જાય. પણ હવે આપણે મોડું થઈ જાય.
તો ભાઠા પીડ્યા, બીજું શું ભાઈ? આને વાહે આ ખેતરને વાહે આનો બી એમ કે ઉગીએ તો એને વાહે બીજા ખેતર ન હોય. આપણે તો એવા હલવાણા. આપણે તો આખું બિયારણ એક જ ઠેકાણે ભેરું લઈ આવ્યા. બીજા ખેતર 10 દી મોડા કર્યા કે ભાઈ આમાં ઉગી જાય તો પછી આમાં વાવીએ, પછી તો પાછું દઈ આવ્યા. એટલે આવું હા ભાઈ, આવું હલકું બિયારણ હે ને એ ખેડૂતને દેવાય નહીં કોઈ દી. જોઈ લ્યો, આમાં પાછી પાંચ આયરી હતી, પાંચની જગ્યાએ ચાર કરીએ, 100 જારીએ વાવ્યા છે. હવે આમાં હાથી આખું હોય તો ન હાલે, કારણ કે આમાં જારી 24 થઈ ગયા, આપણે 20ની જારી છે. પણ ઉગ્યા ઘાટા એટલે એમાં ભગવાન આપી દે બીજું શું. એને કે એમાં ભગવાન આપી દે બીજું શું. હવે જો આજ શીપને બધું કામ કરાવવા લઈ જાઉં, એલાઇનમેન્ટ ને ઓઇલ ને બદલાવવા. એને આને ક્રોપિયો તો કેદીક નો ગયો બધું કામ કરાવવા. 15 દીધ્યા ત્યાં પડ્યો એલાઇનમેન્ટ ને આને તેને બધું કરાવવા ગયો, ઓઇલ ને ઘણું બધું ઝીણું મોટું હતું કોઈ દરવાજાનું. હવે આ ગાડીનો આજ વારો હોય, આને લઈ જઈ, આને મૂકી આવીએ અને એને લઈ આવીએ. ત્યાં જાઓ બધું અહીંયા ખાણ પડ્યું. એને કે અડદ સુની હે, મકાઈનો ખોડ હે, પછી આ ઓલું છે આપણે જવ છે, એમ કે જવ ને એ બધું ગાયું માટે ને ઘોડાઓ માટે. ઘોડાઓના તો હજી વાંય છે, સણા સુની ને એવું બધું ઘણું. એનું ઘોડાઓને તો ઘણું બધું એવું ચડે. આ બાજુ જઈ કુકડા બોલે છે, આમ ગદમ ખાવા આવ્યા રસકો, અને રસકો બહુ ભાવે ગદમ. જો ઓલા ઓલા મરઘા હે આનાથી બે મોરલાવથી. જો આ એનો દીકરો હે, આ કુકડો હે, આ કુકડાનો એ કુકડો બીએ. મોરલા હમણાં આવ્યા ને એટલે આ મકાઈ છે. જો ગદમ ને મકાઈ જોરદાર થશે. જોઈ લે, ઝીણો ઝીણો હોય તો થવા જ નથી દેતા, ખાધા કરે બે. મકાઈ ભારી નીકળી છે. આ જો અંદર નથી જઈ શકતા, એને આને ડેલો ખોલશું ને તો જાય, કુકડો તો ઉડીને વયો જાય, મરઘિયું ન જઈ શકે. એટલે હવે આને ડેલો ખોલીએ તો અંદર વયું જાય. હાલો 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 હાલો. એમાં બાધે ઓછા પણ આમ હારા કુકડા. હાલો હાલો હાલો. જો અહીં ગીર માતા ઊભી એને ગીર માતા ઊભી. હજી જો આમ લાઈટ બાઈટ ચાલુ છે હજી તો. આ બાજુ આપણે આમ ઘોડાઓની એને ઘોડાઓનું ખાતર પડ્યું લીડ. આ બાજુ રિંગ છે ઘોડા દોડાવવાની. આજ તો દોડાવવાની પરવાર નથી આવી, આપણે મોડા ઉઠ્યા ને બહાર જવું એટલે ઘણા કામ છે પોરબંદર. પછી અહીંયા જો આ ડેલો બનાવ્યો હમણાં આપણે નવો, ગાયું આવતી હોય એટલે ના આવે બિચારી. અહીંયા આપણી ઓફિસ છે, અહીંયા ઓફિસ છે. સીસી કેમેરા ના ગોરા માખી મારવાના પંખો. બાકી તો ખાટલા હે, જોઈ લે આમ બસ ધૂળ ધૂળ ભરી હોય. જો આમ પાલટી બધી આપણી. તો અતિ સુંદર ને કેમ નથી બાંધ બાંધી? હા, ના પકડવા દે. જોઈ લે અમારે આલિશાન ઊભા એમ હંડ ઘોડો જ લાગે એને. આલિશાન ઊભા હટાણામાં વટ મારી પાવરમાં ઊભા હટાણામાં તો પાછા જોઈ લે તુફાન જેવો જ વાર ખાઈ. જોઈ લે કાની આમ ગુંઠા. હવે નગર પેલા રૂપારો નતો, પટ્ટો બટ્ટો ને કાંઈ ઘટે નહીં. ઘોડા તો તુફાન જેટલા ના પણ ઘણા એમ થાય, પણ આમ એમ ઘોડો એવા ને કે વટ બટ ને એમ રૂપારો ખોજો એવો. પછી અમારે તુફાનની માં, અમારી ફાર્મ ને આન બાન ને ચાન જોઈ લે ઊભી બાપુ બાપુ. પછી આ અમારે માતા હે, માતા એ ના કે લક્ષ્મી. ત્યાં બધું જો જોગાણ પડ્યું, આમાં તો ઘણી જાતના હે. હવે તમને બતાવું જોગાણનું. જો આ ચણાનું હે, પછી આ જવ છે, આ મગ ને અડદ છે, પછી આ બાજરો છે, આ મેથી છે, પછી આમાં કેરડાનું છે, કારીજરી છે, આમાં તેલ છે, આમાં ગર છે, આમાં પછી ઈંડા છે, પછી આમાં કંઈક બીજું છે હજી આપણે યાદ નથી. એટલા બધા જો બધા જોગાણ પડ્યા છે. આ બધાને તો ત્રણ ટાણા આપે. આમાં પછી સાસ નાખે, ત્યાં કે સાહ નાખે અને બધુંય. અહીંયા મશીન છે માખી મારવાનું, પછી એક ઓલું મશીન છે. જોઈ લે ઊભો હતો એમ. આલિશાન નામ છે, જોઈ લો. પાછળના બે પગ ધોરા હે, કપારમાં બ્લેસ છે, દેવમણી. જોઈ લે આખી પાલટી અમારે બહાર ઊભી. આ તો જો પછી એ તો એમ ટાંગા નથી એના બરોબર, પણ પૂંછડું જમીનને અડતું હોય. હા, અમારી આલિશાન આ જોઈ લ્યો મહાદેવ હંડ ઘોડો જ લાગે જબરજસ્ત.
લોટકો એવો બે દાયતે હે, લોટકો એવો અતિ સુંદરનો ભાઈ થાય માની તરફથી. ઉદયપુર પેલેસ લાઈનનો હે, કારા ગુડાવનો જોઈ લ્યો. લોટકો ને કાંઈ ઘટે નહીં, એને ઘટે નહીં અમારે આવજમાં. જોઈ લે. અહીંયા અમારે લક્ષ્મી કદમ, લક્ષ્મી કદમ હે. પછી આકોરા અતિ સુંદર. હવે તો કંઈક મેળે આવી ધીરે ધીરે ધીરે, એને હવે મેળે આવતી જાય ધીરે ધીરે. ને બહુ બધું ખાવાનું પાછું નથી ભાવતું. આ કોરા અમારે લક્ષ્મી કદમ, કે લક્ષ્મી કદમ. આ કોરા અમારે ભૈયા ઊભા છે, દિલબાગ. એની માં જોઈ લે ત્યાં, એની માં ન્યા ખાવા જાય, દિલબાગને નાખે તો એ ખાઈ જાય, એ વાંધો, કેમ કે તેજ રૂપ છે. આ બાજુ અમારે અર્જુન ગાંડા, એને અર્જુન ગાંડા ઊભા. એ જબરદસ્ત ઘોડો, હાઈડમાં કાંઈ ઘટે નહીં. ઈવરને ગઈ જોઈ લ્યો, ભૈરો એમ તો હમણાં રેતી નથી આવતી ને બહુ સર્વિસ બહુ નથી કરતા. ટાઈટ પડે ને એટલે મેં કીધું અરે આમ માંદા પડે. અરે આમ આમ છોકરું ચડાવવા જાય ને એટલે આ છોકરું જ નથી ચડાવતો, મારો હાથી માન માન પૂગે કાન ઉપર ઊભો હોય એટલે. હું ને 6.5 ફૂટે તો હાથ ઊંચો કરું તો 8 ફૂટ થઈ જાય, ન્યા પૂગે. આમ તુફાન અવડો થઈ જાય તો કામ થઈ જાય, ભૂક્કા કાઢી નાખીએ. એને અમારે તુફાન બાબુ જોઈ લે ઊભા હાઈ, એને જોઈ લ્યો, પિત્તરની હાકારી છે એમ અમારે તુફાનને તો. આગળનો પગમાં ડામણ પછેડી મારવી પડે, પાછળી જોઈ લે, નકર તો હાકર છે પિત્તરની હે. જો હાકર ન હોય તો કાપી નાખે, ઝીણા મોટા થાય ને, ઝીણા મોટા જ કાપી નાખે. બા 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 એને કાપી નાખે. બસ બસ જોઈ લે, એવું છે ભાઈ. આમ જોઈ લ્યો અર્જુન અમારે ગાંડા. શું કે ગાંડા? હવે તુફાને એક દાંત કરી ગયો હે ને, એક દાંત કર્યો. જોઈ લ્યો લંબાઈ ને હાઈટ ને, એ લંબાઈ ને હાઈટ ને તમે જોવો એટલે જબરજસ્ત. એની માં જબરી એટલે હલે હરખો ગુમણો.
જોઈ લે, તડકો પડે આમાં દર બારીએથી હવે તો અડધો ધોરકાય ને અડધો લાલ દેખાય ને અડધો કાળો દેખાય છે, કુમે જ ન. તમને હાંઠ ઘોડો જ લાગે, હજી તો બે દાંત કર્યા નથી. તો ભગવાનને એવા ઘોડા દેજે તો ભલે ને ખટપટીઓ ખટપટ કર્યા રાખે, દુશ્મનો વાતો કર્યા કરે. જોઈ લ્યો, અમારે ઊભા હાથે આમ હાથી ઊભા હોય એમ ઊભા, ભૈરા એવા એને ભૈરા એવા ને ઊભા એવા. જોઈ લ્યો, જોવે એટલે ઓલું છે ને એ 7 ફૂટને હે. આ દરવાજો હે ને 9.5 ફૂટ હે. આ મને હે 7.5 ફૂટ હે. ન્યા કાન અડવા અડવા થઈ જાય. જોઈ લે, હાઈટની તમને એમ ખબર પડે. ત્યાં આ ગમાણનું હે ને 7.5 ફૂટ હે. જોઈ લ્યો, અર્જુનના કાન ન્યા અડવા અડવા થઈ ગયા. આને ઘોડા કહેવાય. એ બાપુ, બાપુ રેવા દે. આમ અમારા બાપુ ખટપટ જ આમ ખોદવાનું જ કરતા હોય કાંઈ. તુફાન જોઈ લે, જોવે એટલે કાંઈ ઘટે નહીં પછી. આવું હા ભાઈ, ઈવરને આવું છે. જો આમ ઘોડા રાખીએ ને, ઘોડા ને ગાયું ને બરધું ને કૂતરા ને મીંદડા ને મોરલા ને એને ખવડાવજો તો ભેરું આવીએ. બાકી વાડિયું ને બંગલા ને ઝીણા ને તીણા ખાઈ જાય ને રોકી લઈએ ને ખટપટ કરીને ખાઈએ ને અહીં નહીં વરી જાય. અમારે ઘણાય ખેદો કરે, ઘણાય પાછા પાડવાની કરે, એમ કાંઈ ન થાય. એને કોઈથી કાંઈ ન થાય. ભગવાન દે ને તો જ તુફાન આવે, નકર આવે નહીં. એને કે ભગવાન દે ને તો જ તુફાન આવે, નકર આવે જ નહીં. એવું છે ભાઈ વારને. હવે આમાં જઈ લ્યો, ખંજવાર હતી દાયત્યથી આમ મોં આગળ જરાક જેવડું મોં હે ને ઉપર કપાર જબરું. ખંજવારું, એને કંઈ ખંજવાર આવે એવું હોય ભાઈ. આશીર્વાદ દેજો એટલે જબરદસ્ત રહીએ ને માંદા ન પડે ને બીમાર ન થાય. બીજું શું આપણે ખેડૂ ના જોઈ. જય માતાજી. બીજું હું.